જનની જણતો ભગત જણજે, કા દાતાર ને કા સૂર, નહીતર રેજે વાંજણી મત ગુમાવીશ નૂર. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ એ આ સંસ્કૃતિની ધરોહર છે, પરંતુ આ સંસ્કૃતિની ધરોહરને ડગમગાવે તેવો એક કિસ્સો સુરતમાં સામે આવ્યો છે. સુરતમાં એક દંપતીએ પોતાના દીકરાને આપણે કહીએ તેમ પેટે પાટા બાંધીને વિદેશ ભણવા મોકલ્યો અને વિદેશ મોકલ્યો અને વિદેશ જઈને પુત્રએ જે છે માતા પિતાથી મોં ફેરવી લીધું અને માતા પિતાએ જે છે દેવું કર્યું હતું ને દેવું જે છે ભરી ન શકતા અને તમામ પ્રકારનું લાગી આવતા માતા પિતાએ જે છે તે આપઘાત કર્યો છે. અને આ ઘટના જે છે તે હાલ તો ચર્ચા બની, તેનું ચર્ચાનું કેન્દ્ર બની છે. ત્યારે આ ઘટનાને અને આ ચર્ચા કરવા માટે આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. સર, અનેક રાજકીય મુદ્દાઓ વિશે આપણે ચર્ચા કરતા હોઈએ છીએ, પરંતુ આજે એક એવા સામાજિક મુદ્દા વિશે ચર્ચા કરવી છે જેની કોઈ ભાગ્યે ચર્ચા કરે છે, પરંતુ તેના પરિણામ જે છે તે આપણી સંસ્કૃતિને ધરોહરને હલાવી નાખે તેવા છે. કારણ કે આ વિદેશ જવાની ઘેલછા અને ત્યારબાદ જે છે તે અહીંનો સંબંધમાં જે આવતી તિરાડો. સર, આ સુરતની ઘટના આજે તમે આપણે વાત કરી એને કઈ રીતે જોઈ રહ્યા છો સર?
સુરતની આ કરુણાંતિકા જે બની એ ખાસ કરીને એવા માવતરો અને એવા યુવાનો એ બંને માટે થઈને ધડારૂપ બનવી જોઈએ. કરુણાંતિકા છે તો પણ ધડારૂપ બનવી જોઈએ. આપણે ત્યાં શું થાય છે, જે લોકો એમ કહે છે કે રોજગારી નથી અથવા તો મારી ટેલેન્ટ પ્રમાણે મને કામ નથી મળતું, એવું કહીને માવતરોને કહીને કહું છું, એવું વાસ્તવિકતા નથી હોતી. માવતર મોટા ભાગે છોકરાઓના સ્કિલથી અજાણ હોય છે. એ ખરેખર એમ એ વાત કરે, કારણ કે અત્યારે ગળચટી વાત કરવાનો જમાનો છે. દરેકને પોતે એટલા બધા સ્માર્ટ હોય છે કે માવતર અભણ હોય અથવા તો લાગણીવશ હોય, એટલે એને એમ લાગે કે ભાઈ દીકરાનું જો ભવિષ્ય સુધરતું હોય તો આપણે કંઈક કરવામાં વાંધો નહીં. એટલે ઈશ્વર જ્યારે કોઈ પણ બધી જગ્યાએ પહોંચી ન શકે એમ હતું ને, એટલે એણે દરેકની એક માનો જન્મ આપ્યો છે. માં છે એ જ ઈશ્વર તમારી. તો એવા માવતરને રાખ્યા છે કે જે છોકરાઓનું એમ માને કે એના ફ્યુચર માટે તેને કદાચ અમારે કાળજા ગુમાવવા પડે તો કુરબાન છે. એવી જ આ ઘટના છે. મૂળ એ લોકો સાવરકુંડલા પંથકના છે, આપણા સૌરાષ્ટ્રના. અને બન્યું તો એવું કે જે ભાઈ પરદેશ જેને મોકલો એ પહેલા તો એ અહીંયા એક ફાઇનાન્સનો ધંધો કરતો હતો. એ ભાઈ યુવાન એ ધંધો કરતો હતો, એમાં એને 30-40 લાખ રૂપિયાનું દેવું થઈ ગયું. આ માવતરે ઈધર ઉધરથી ઊંચી પાછીના કરીને કે જે ગણો તે પણ એક તો પેલા એ દેવું ભરપાઈ કર્યું, એટલે એક ઘાતમાંથી તો એણે બીજા છોકરાને ઉગારી લીધો.
જેવું ભર્યું. હા
પહેલી વાત તો એ તો છોકરાએ ત્યારે કમસે કમ સમજી જવું જોઈતું હતું કે ભાઈ માવતરની કેપેસિટી નથી, છતાં એણે આટલી આટલી કાહટી કરીને મને ઉગારી લીધો છે, તો હવે મારે કોઈ પણ હિસાબે આનું વળતર ચૂકવવું જોઈએ. અહીંયા રહીને ત્યાં કોઈ પણ હિસાબે હવે ટૂંકમાં દુઃ સાહસ ન કરવું જોઈએ. એને બદલે એણે એક ઓર દુઃ સાહસ કર્યું અને એણે કીધું કે અહીંયા હવે કાંઈ પૈસા ભેગા થશે નહીં, આમાં કેદી મેળ પડે આપણું, આમ તેમ પરદેશમાં જઈએ તો કરોડો રૂપિયા હું હાજે કામી લઉં. એ બોલવામાં હોશિયાર હશે, માનીએ છીએ. એટલે વળી પાછા માવતરને એમ થયું, કારણ કે દરેકને એમ હોય ને મારા છોકરો જો સુખી થતો તો કોઈ વાંધો નહીં.
એટલે વળી પાછા એણે 30, 40 પછી 43 લાખ રૂપિયા ઓછી ઉધારા કર્યા અને ભાઈને વાસ્તે ગાસ્તે પરદેશ મોકલ્યો. મોકલા પછી એ ન્યા સ્થાયી થયો. ન્યા સ્થાયી થયા પછી એને ન્યા મેરેજ વગેરે કર્યા. ત્યાંથી પછી દેશમાં જ્યારે એ આવતા કરાવતા ત્યારે એ પણ માવતરને બોલાવતા નહીં, પૈસા આપવાનું તો દૂર, માવતરને બોલાવવામાંથી પણ ગયા અને એણે સંબંધ કાયદેસરનો કાપી નાખ્યો. આ આઘાત સહન ન કરી શક્યા એટલે બંનેએ, માવતરે વડીલો એ બંનેએ સુસાઇડ કરી લીધું. આ એક ઘટના. કર્મે લખો કીર્તાર એ છઠ્ઠીના ચૂકે નહીં, ભલે હુનર કરો હજાર આખીરના આડા ફરે. આવી રીતે એને નડ્યું બધું અને બે માવતરે જીવનને શ્વાસ એણે રૂંધી નાખ્યા પોતાની મેળે. હવે આ ઘટના ઉપરથી ધડો શું લેવો જોઈએ એમ કહું, આ એક ઘટના નથી, આવી ઉત્તર ગુજરાતમાં તો ખાસ, આપણે સૌરાષ્ટ્રમાં હજી ઓછી છે, છે ખરી પણ ઓછી છે. ઉત્તર ગુજરાતમાં મહેસાણા, આણંદ એ બધા જે જિલ્લા છે, ખાસ કરીને વલ્લભનગરથી માંડીને ત્યાં આવું બધું બહુ થાય. આજકાલ યુવાનોની જિંદગી છે ને એ પણ ડ્રામેટિકલ થઈ ગઈ છે. કોઈ માણસ સાચું કહી દે ને તો 90% પ્રશ્ન હલ થઈ જાય એમ છે, પણ ઘરે સાચું નથી કહેતા અને એક ડુપ્લિકેટ જિંદગી જીવતા હોય છે. કોસ્મેટિક્સ, જે પાવડર તમે છાંટો તો રૂપાળા લાગો, પાવડર ધોઈ નાખો તમે હોય એવા ને એવા હો, પણ હોય એવામાં કઈ વાંધો નથી હોતો. 90% સમસ્યા તો તમે ઊભી કરો છો. સમસ્યાનું કોઈ બીજ નથી, સમસ્યાનો પાક જ લણવો પડે, કારણ કે એનું બીજ કઈ નથી હોતું. તમે કલ્પનામાં રાચો છો ને કલ્પનામાં જ હેરાન થાવ છો. મનમાં પણ મનમાં રાંડે એવું કહેવત છે આપણે, એના જેવું કે દરેક યુવાને એના માવતરને પેલા તેની કેપેસિટી હોય કહી દેવું જોઈએ કે હું આટલામાં છું, વાત પૂરી. તમે મારી પાસેથી ડોક્ટર બનવાની અપેક્ષા રાખો તો એ નહીં બને, મને ભણવામાં જ રસ નથી તો હું બીજા કોઈ ક્ષેત્રમાં જંપલાવું. એને બદલે શું થાય છે, અને આમાંય પરદેશ જવાના જે વાતો છે શું છે, અહીંથી આપણને શું થાય, ફલાણાભાઈ london ગયા, ઢીકણાભાઈ ફ્રાન્સ ગયા, ફલાણાભાઈ america ગયા. આપણે જેને આપણી નજરને માનસિકતા કેવી છે એમ માનીએ છીએ કે america ગયો એટલે લગભગ જ્યોર્જ બુશની હારે જ બેઠો હોય છે, આપણે એમ માની લઈએ છીએ. america ગયો એટલે કે ભાઈ બિલ ક્લિન્ટનની બધા લગભગ રખડતા છે, આપણે એમ માની લઈએ. ખબર નથી ન્યાય ભાણા ઉટકે છે ભાઈ, હોટલમાં ભાણા ઉટકે છે. પણ અહીંથી ત્યાં શું કામ જાય છે યુવાનો કે અહીંયા શરમાવું ન પડે. હું હોટલમાં ભાણા ઉટકું, તમે મારા ઓળખીતા છો, તમને જોઈને મને શરમ આવે એ ન આવે, ન્યા ક્યાં કોઈ ઓળખે છે? એટલે એમ કે ન્યા ભલે જે કરવું પડે, અને આખી જિંદગી કોઈ ભાણા નથી ઉટકતા, પણ શરૂઆતમાં જઈને ભાણા ઉટકવા એટલે કે આવું શ્રમિક કામ, એ કોઈ પણ પ્રકારનું શ્રમિક કામ, એને મજૂર જેવું કામ કરવું પડે છે. એ પછી શું થાય, પછી ગુજરાતી તો બુદ્ધિશાળી તો હોય જ છે, એટલે પછી છેડા બેડા અડાડીને પોતાના કૌશલ પ્રમાણેનું ત્યાં કામ મેળવી લે અને પછી પૈસાદાર બને. આ એક સિરસ્તો આપણે અત્યાર સુધી જોતા આવ્યા છીએ. પણ એમાં જનાર જે યુવાનો તો ગમે તેમ કે, પણ માવતરે શું ધડો લેવો જોઈએ એ કહું છું આ ઘટના ઉપરથી, કે કેવું જોઈએ, જો ભાઈ તારામાં જે બાળક જે કઈ ઓલી જે ક્ષમતા છે હોવાનું તું કે છે, તો અમારી ક્ષમતા પણ આટલી જ છે, ધારો કે 5 લાખની છે, 25 લાખની તો નથી જ નથી. અને તારી ક્ષમતા તો જેદી બહાર આવે તેદી, મારે 25 લાખ તો અત્યારે અત્યારે કાઢવા ને, અને એ 20 લાખનું વ્યાજ તો શરૂ ને. એટલે સોરી, માવતરે 100% કેવું છે કે બેટા તું અહીંયા રોટલો ટાઢો રોટલો ને છાશ આપણે ખાઈ લેશું, ઉધામાં નથી મચાવવા. તું કરોડો રૂપિયા કામ તો જ મારો પુત્ર છે એવું નથી, તું જેવો છે એવો મારો પુત્ર છો, મારાથી બનતી મહેનત અમે કરશું, તારાથી બનતી તું કર. આવી વાસ્તવિક જિંદગીથી લોકો ભાગે છે એટલે હેરાન થાય છે અને કોસ્મેટિક લાઈફ જીવે છે યુવાનો મોટા ભાગના. જે સક્ષમ છે એ જુદી વાત છે, ત્યાં જઈને ડોક્ટર જઈને સારો પૈસા કમાય છે ને આમ તે ઓકે, પણ નથી સક્ષમ. જે હમણાં પ્લેન ભરાઈ ભરાઈને પકડાણા ખબર ને, અહીંથી પ્લેન ઉપડ્યું america જવા માટે થઈને, ત્યાં એક જગ્યાએ લેન્ડ કર્યું, 950 જણા હતા, એમાંથી 14-15 આપણા ગુજરાતી હતા. એની પેલા એક પ્લેન પકડાયું હતું અને એમાં તો નકરા ગુજરાતી હતા, 700 700. તમે વિચાર કરો, તે પછી પણ જેટલા મીડિયા પર્સન્સ ઉત્તર ગુજરાતના ગામડાઓમાં ગયા, કોઈએ નામ સુધા ન આપ્યું કે મારો છોકરો પણ એમાં છે. આ ભૂલ થઈ માવતરની. તમને કોઈ પણ છોકરો ગમે એ આંબલા આંબલે બતાવે, તમારે એને એટલું જ કહેવું જોઈએ કે આવવા જવાનું ટિકિટ ફેર, એટલે કે એ હોય તો, નહીતર કહેવાય કે તું 100% તેંડુલકર છે માન લે, તું ક્રિકેટમાં તેંડુલકર છે એમ તારા વિષયનું તું તેંડુલકર છે માની લે બે ઘડી, પણ અમારી પાસે રાતી પાય નથી, એટલે હું તને ક્યાંથી પૈસા લઈને આપું ને તું ત્યાં જા. કારણ કે તમે જુઓ રકમ એવી હોય છે, અહીંથી america કે london કે વિદેશમાં ક્યાંય પણ મોકલો તમારે 20, 25, 30 લાખ રૂપિયાનું મિનિમમ હોય છે. હવે 30 લાખમાં તમે અહીંયા ઉમિયા સોડા સેન્ટર માંડો તો આખી પેઢી ખાઈ શકો, એમાં ક્યાં કઈ ખરાબ કામ છે? તમે શેરડીનો સિસોડો કરો પણ તમને કામથી નફરત છે, તમારા નામની. અરે તમે, હું કહું ગોરધનભાઈ ચેવડાવાળા અહીંયા છે, ચેવડા સિવાય શું બનાવે છે? પેટીસ ને ચેવડો ને એવું કોઈ એને પૂછે છે કે તમે શું ભણ્યા ને શું નહીં, તમારું ક્યાં મને સર્ટી બતાવો, કોઈ પૂછે છે? કરોડોપતિ છે, બ્રાન્ચ ઉપર બ્રાન્ચ ખોલે જાય છે અને સુખી થઈ જાય છે. તો સુખને શોધવાની જરૂર નથી સાહેબ, સુખને માણવાની ને અનુભૂતિ કરવાની જરૂર છે. તમારી ભીતરમાં છે, તમે જાવા ન મારો, મળે તે સુખ છે. પ્રાપ્ત તમે જેટલું આ મેળવવાની કોશિશ કરો છો, સિકંદરે આખી દુનિયા જીતી હતી પણ જીવિત ન હોય, સુસાઇડ કરવું પડ્યું. તો તમે મેળવી શકો એ સુખ નથી, તમે માણી શકો તે સુખ છે. તમારા માવતર અહીંયા હોય, તમે પરદેશમાં માની લો કમાવાય માંડ્યા, બે ઘડી માની લો, પણ જેણે જેના કોઠે તમે અવતાર લીધો એ માવડી માંદી પડે અહીંયા, તમે ફોનથી Instagram ને ફિન્સ્ટાગ્રામ ને વિડીયો કોલ ને કીડીયો કોલ તમે આવું કરીને એમ કે માં દવા લઈ લે, માં બુદ્ધિ નથી દવા ન લઈ લે, તમને આટલો મોટો કરીને પરદેશ મોકલો, એને એટલી જ ખબર પડતી હોય ને. એને દવાની જરૂર નથી હોતી, એને હૂંફની જરૂર હોય છે. તમે કોઈ સારો ડોક્ટરને બતાવો, એને બદલે જો માવતરના પગ દબાવો સાહેબ, એનું અડધું દર્દ તો ન્યા હળવું થઈ જાય.
પગ દબાવીને દરેક માવતર, આપણામાં તો આ પ્રથા હોઈ ગઈ, ગુરુકુલ પદ્ધતિ હતી ત્યારે આ જ વાત હતી કે પ્રત્યેક યુવાન દીકરાએ એના પિતાના અને દીકરી હોય દીકરાએ તો માવતરના પગ દબાવવા જ જોઈએ. દીકરી પાસે પગ દબાવાય નહીં. જો સંતાનમાં દીકરી હોય તો મા બાપે, મા ભલે પણ પિતાએ પગ દબાવવા દીકરી પાસે ન જોઈએ, પણ દીકરાએ તો બધાએ અવશ્ય એના મા બાપના પગ દબાવ્યા વગર સૂવું ન જોઈએ, ગમે એટલા વાગે આવે તો પણ. એમાં પગ ગૌણ વસ્તુ છે, તમારો સ્પર્શ માત્ર એ હૂંફનો સ્પર્શ છે અને માવતરને એક મીઠી નીંદર આપનારો. માવતરની અમુક ઉંમર થઈ જાય ને એ બાળક જેવું હોય, ઘડીક જાગે ઘડીક હુઈ જાય, ઘડીક જાગે ઘડીક, કારણ કે આખી જિંદગીને કંઈ કરવાનું હોતું નથી, નિવૃત્ત હોય તો વાત છે. એવા લોકોને તમારી હૂંફનો હાથ ફરે, એને પગ દુખતા નથી, પણ તમારા હાથનો સ્પર્શ એના પગની ઉપર જાય, તમે વિવેકથી એના પુત્ર છો એટલે તમે એને માવતરનો આદર આપો છો, એટલે એ માવતરને હૂંફને કારણે એમ જીવવાની ઉર્જા મળે. હા, મારો દીકરાએ મારા પગ દબાવ્યા. તો આવી જ્યારે જરૂર છે ત્યારે આપણે ખોટા ખોટા સમણા ઊભા કરીએ છીએ. હું પરદેશ જઈને હમણાં લાખો કરોડો રૂપિયા કમાવીને આપણા મેળી બંગલા કરી લેશું આમને તેમને, એવું બધું કરવાને કારણે માવતરો બિચારા પછી શું કરે? એટલે એ ભોળપણમાં ને ભોળપણમાં ઓછી ઉધારા કરીને કે પોતાની મરણ મૂડી હોય એ પણ હોમી દે અને અંતે વાવડ આવા જ આવે છે. કે અમેરિકામાં ઘૂસવામાં તમને ખબર છે એક સરહદ જેવું છે, કાંટાળી વાડ જેવું છે, ત્યાં રાતે અંધારામાં મોકલે, ઠેકી જાઓ ને પહોંચી જાઓ ને આન તે, એટલે ક્યાંય સરળ નથી. એટલે કરવું શું જોઈએ? આ જે પ્લેન વાળામાં પ્લેનથી લઈ જાય છે એ બધા તમે જુઓ, એની પાછળ પણ મોટું અર્થતંત્ર, આર્થિક માફિયાઓ છે. કે પ્લેન બળદગાડું નથી કે માગ્યું મળે, પ્લેન અહીંથી ઉડે તો બધું એનું visa થી માંડીને ફલાણું ને એરાઇવલ ને ઢીકણું ને પૂછડું ને બધી પદ્ધતિ તો છે ને. તો એ પદ્ધતિમાં તમે 800 જણાને ઘેટા બકરાને જેમ લઈ જાય એવું કોઈ દી બને? અને એ કે કોણ છે તો રામ જાણે, એવું હોય કોઈ દી? કેવડું મોટું સ્કેન્ડલ હોય. આ સ્કેન્ડલ જે છે એની પાછળ પણ મોટા મોટા માફિયાઓ પડેલા હોય છે. કામ કરવાવાળા માણસો અમેરિકામાં આપણી ભારત જેવું નથી શોષણ થાય. ત્યાં તમારે આપણે કેમ સાતમું પગાર પંચ, આઠમું પગાર પંચ સરકારી કર્મચારીનું મળે, એમ ત્યાં માનદ વેતન જે કોઈના નિયમ પ્રમાણે આપવું જ પડે. શોષણ નામે કોઈ ચીજ હાલે નહીં. હવે એ હોય તો પગાર બહુ દેવો પડે, એટલે પગાર ઓછો દેવો પડે. એટલે એ ભારતીયો અહીંયા ફોન કરે કે ભાઈ તમારા છોકરાને અહીં મોકલો ને, મારે અહીંયા હોટલમાં હું કામ કરાવી દઈશ. એટલે અહીંથી સમણા પેદા થાય. એક તો આ ભાઈ અહીં નડતો હોય, બીજી બધી ઊંચી ઊંચી વાતો કરતો હોય, તો માવતર એમ કે છે કે ભાઈ આપણા સંબંધી છે, એની હોટલમાં જ તમને કામ મળશે, તો હા હા હું ન્યા હોય જાઉં. આને એમ થાય કે ન્યા ભાણા ઉટકવા પડે તો ન્યા ક્યાં કોઈ ઓળખે છે, પણ હું પછી ખેલ કરી લઈશ. આ બધું મેળાપ થાય એટલે માવતર પણ એમાં ખાબકે અને એકબીજાની ઓળખાણ પીછાણથી અમેરિકાના મોટલવાળા અહીંના જે ટુરિસ્ટ જે કામ લઈ જાય છે વિદેશ, એવા લોકોની હારે સંલગ્ન હોય છે અને ખોટે ખોટા visa બનાવે છે, ખોટે ખોટી મંજૂરી બનાવે છે. ત્યાં પણ આવો જ ડખો ચાલે છે.
પૈસા પૈસા ખવડાવવાનું પેલા નતું, આપણે ગયા પછી શરૂ થઈ ગયું. તો ત્યાં આવો ડખો થઈ ગયો છે. પછી સરહદ ઉપર ઉભા રહીએ અને ત્યાં માફિયા થ્રુ બુદ્ધિપૂર્વક ઉતરી જાય અને જિંદગી આખી આને સસ્તા મજૂર મળે અને એ પૈસા આપણને પાછા વધુ મળે, એમાં ના નહીં ભારત કરતા, ત્યાં ડોલરનો હિસાબ છે. એટલે આમ જે છે બંને બાજુનો, એને કારણે આવું થાય છે. અને આ ભાઈ ત્યાં ગયા પછી ન્યાય પાછા કડે ચડ્યા હોય, જે આપણે જેની ચર્ચા કરીએ છીએ મુદ્દામાં કે ભાઈ તો અહીંયા કુંડાળા કર્યા હતા, મેળ ન પડ્યો, માવતરે મોકલો, ન્યાય ગયો, ન્યાય એમાં પછી અમુક લોકો તમારી જાણ ખાતર લાખો કરોડોમાં જે રમવા માંડ્યા હોય ને ખોટે ખોટા પસીના વગરનો એક પણ રૂપિયો તમારા ખીચામાં આવે ને એ તમને જંપવા ન દે. તો તમે જયારે લાખો કરોડો રૂપિયા વ્યાજથી માંડીને ગમે એમાં તમે કરતા હો તો પછી તમને છે ને બે પાંચમાં રસ જ ન પડે. તમને મહિને પગાર 2000, 5000, 10,000, તમને એમાં રસ જ, કારણ કે તમારે 2-5 હજાર તો રોજનો પાન ફાંકીનો ખર્ચો થઈ ગયો હોય, એવા તો તમે સમણાદાર માણસો થઈ ગયા હોય. જેટલી હરામની આવક એટલી તમારી હરામની બાકીની બધી પ્રવૃત્તિ. એમાં આ ભાઈ પણ ત્યાં ગયા હોય અને ત્યાં એણે જે ખેલ નાખ્યો હોય તે પણ પછી નિષ્ઠુર બની ગયો જણ. એણે એના માવતરને અસ્વીકાર કર્યો, માવતરને યાર બોલવાનું બંધ કર્યું. કારણ કે માવતર શું કામ, માવતર ફોન કરે તો પણ 43 લાખ રૂપિયા જે ઉછી ઉધારા કરીને લીધા એની જ વાત કરે ને કે બેટા તું કમાણો હો તો તું મને અહીં મોકલ તો હું આ લોકોને આપી દઉં. એટલે આંધળીમાંના કાગળ જેવી વાત થઈ. એણે કોઈ દિવસ કઈ સાંભળ્યું નહીં અને માવતરે પછી અહીં આબરૂની ડરે એણે સુસાઇડ કરી લીધું.
સર, આ ઘટનાને લઈને જોઈએ તો સુસાઇડ not છે તેમાં છેલ્લું વાક્ય જે છે એ હૃદય વીંધી નાખે તેવું છે કે દીકરા તે અમારી સાથે જેવું કર્યું, ધ્યાન રાખજે કે તારા દીકરા તારી સાથે ન કરે ને અમે તને ખૂબ પ્રેમ કરીએ છીએ. આ વાક્ય આવ્યું છે. સર, અમે પણ ગામડે ઘણી વખત ઘણા બધા ગામડે જતા હોઈએ છીએ અને ગામડામાં ઘણા વડીલો હોય છે કે જેમના દીકરાઓ વિદેશમાં હોય છે અને એ પણ જે છે ક્યાંક ને ક્યાંક એમનામાં એક વાત કોમન જોવા મળે છે કે એકલતા ક્યાંક ને ક્યાંક એમને સતાવતી એવું વધારે લાગતું હોય છે. તો સર, આ એક પેઢી જે છે તેમને પોતાનું આખું જે છે કે પેઢી માટે ખર્ચી નાખ્યું છે. તો સર, આ બે પેઢી વચ્ચેનો ગેપ જે છે એ કઈ રીતે અત્યારે આપણે જોઈએ તો ખાસ કરીને બહુ દેખાય છે બે પેઢી વચ્ચેનો ગેપ?
એમાં આપણા શિક્ષણ અને આપણો ઉછેર એ બેયનો વાંક છે. આપણે પદ્ધતિ બદલાઈ ગઈ છે, પહેલા આવું હતું નહીં, જિંદગીમાં કોઈ દી આવું થતું જ નહીં. કારણ કે આપણે તો ઋષિ પરંપરાથી આપણે ઉછરેલા માણસો હતા. ભારતની સંસ્કૃતિ એ જ હતી, વડીલોને માન આપવું, પેલા નાના સહોદરો એટલે ભાઈઓ કે બેન હોય સહોદર, એને પેલા જમાડીને રમકડા હોય તો એને આપીને પછી વધે તો પોતાને રાખવા. આજે એક પ્રકારનું જેને કહી શકાય કે કુટુંબની એક્યતા હતી, પેલા સામૂહિક જીવન હતું આપણું, એ હવે ખતમ થઈ ગયું. આપણને જે અંગ્રેજોએ શિક્ષણ પદ્ધતિ ગાલી દીધી એટલે આપણે બધા ક્લાર્ક થઈ ગયા. આપણે કહેવાતા ભણ એટલે આપણે કેવા માણસો થઈ ગયા ખબર છે? મજૂરમાં ન હાલીએ અને મેનેજરમાં ન હાલીએ. આપણે અધવચાળના માણસો તૈયાર કર્યા કે મજૂર એ થઈ શકે એમ નથી, કારણ કે એને થોડું ઘણું તો મજૂર કરતા જ્ઞાન વધુ છે, મેનેજર જેવી ક્ષમતા નથી, પણ ક્ષમણા છે, ખાલી ક્ષમતા નથી, કેવળ ક્ષમણા છે. હું મેનેજર, હું ટાઈપ, એટલો મારી ઉપર પંખો ભરવો જોઈએ, મારે આવું ટેબલ હોવું જોઈએ, મારા બે ટકોરી વગાડું, બે નોકર આવવા જોઈએ, પણ એ કોને આવવા જોઈએ કોઈ પૂછતું નથી. તમે પૂછો કે આવું ક્યારે બને તો તમને ખબર નથી. એ પૂછવું નથી, તમારે સમણા જોવા છે કે હું ગ્રેજ્યુએટ થઈ ગયો છું, ગ્રેજ્યુએટ થયા પછી મને સરકારે ટેબલ ખુરશીવાળી નોકરી આપવી જોઈએ, પણ તમારી ઉપલબ્ધિ તો હોવી જોઈએ તો તમને આપે, એ કોઈ જોતું નથી. એટલે આપણા જે ઉછેર અને શિક્ષણ આ બેમાં જે ભયંકર ખોટ આવી ગઈ છે એને કારણે ઘરે ઘરે આ પ્રકારની પરિસ્થિતિ છે. તમે મને સર્વે કરીને બતાવજો, જિંદગીમાં ભાગ્યે જ એવા છોકરાઓ મળશે કે માવતરના પગ દબાવીને સૂતા હશે. આમ શેઠના પગ દબાવવા તો બધું દબાવશે, પણ અહીંયા નહીં કરે. તો એ જે સંસ્કૃતિનો હાસ આપણો થયો છે, નાશ થયો છે, એને કારણે આ પરિસ્થિતિ સર્જાણી છે.
ખુલીને સર વાતો પણ નથી કરી શકતા હોતા અને ઘણી વખત વડીલો એમ કહે છે કે હોય છે પણ કોઈ બોલવા વાળું નથી, કોઈ વાત સાંભળવા વાળું નથી. આ પ્રકારના દ્રશ્યો અમે ગામડે જતા હોય ત્યારે પણ દેખાતા હોય છે.
એક પંક્તિ છે આને લગતી કે તુમસે બસ મેં ये बताना चाहता हूँ, વડીલો કહે છે, તુમસે બસ ये मैं बताना चाहता हूँ कि मैं तुमसे क्या छुपाना चाहता हूँ, और अदाकारी बड़ा दुख दे रही है, अदाकारी बड़ा दुख दे रही है, मैं सच में मुस्कुराना चाहता हूँ। આ સ્થિતિ છે માવતરોની. કોઈ કંઈ કહી શકતા નથી, કારણ કે આમાં બધાની આપણે સૌરાષ્ટ્રમાં લોકો દુનિયામાં જેમ હશે એમ, પણ હું સૌરાષ્ટ્રને લાગે વળગે ત્યાં સુધી કહું, અહીંયા આપણે બે પ્રક્રિયાથી જીવિત છીએ. એક શ્વસન પ્રક્રિયાથી, શ્વાસોશ્વાસથી, અને એક છે પ્રતિષ્ઠાથી.
હા હા
આપણી પ્રતિષ્ઠાને હાનિ પહોંચે તો આપણને લાગે આપણું જીવતર બદતર છે. બીજે પ્રદેશમાં હોય કે નહીં ખબર નથી, પણ ઓછું હોય છે, આપણા જેવું તો છે જ નહીં. આ તો તમે કોઈને ટકોર કરો એટલે તો વાત થઈ ગઈ પૂરી, એ સ્થિતિ છે. તો એ સંજોગોમાં એકલવાયુ જીવન છે એ પરદેશ. અત્યારે ગામડા તમે જુઓ સાહેબ, અડધા પડધા ગામડા ખાલી જોવા મળે.
ખાલી છે. હા હા હા
ગલઢા ગઢપેરા છે તમને ગામના ગોંદરે કે રામના ચોરે બેઠા બેઠા અમથે અમથા કાંઈ કારણ વગર.
હા હા હા
એને જરૂર શું છે કે એના છોકરા અથવા એના છોકરા તો વ્યાજ કરતા ઓલા મૂડી કરતા વ્યાજ વાળું છોકરા હોય તો ઘરમાં રમતા કિલકિલાટ કરતા હોય તો એને પાછલી જે લાઈફ છે, નાના બાળકને કેમ માવતરની જરૂર છે એમ ગલઢેરા માણસોને છોકરાઓની જરૂર પડતી હોય છે.
હા મૂડી વ્યાજ વધારે વાળું.
ઈશ્વરની આ બધી વ્યવસ્થા છે. જેમ નાના બાળકને તમે જુઓ, ઘડીક સુઈ જાય ને ઘડીક પછી ભૂખ લાગે, ઘડીક સુઈ જાય ને ઘડીક ભૂખ લાગે, ઘડીક રમે ઘડીક ભૂખ લાગે. ગલઢા માણસોને પણ એવું જ હોય, એ ઘડીક થાય તો એને ભૂખ લાગે ને મમરાય ભાવે ને સયો ભાવે, ભજીયા ખાવાની ટેવ થાય, ફલાણું થાય, એને બધી ઈચ્છાઓ જાગે. તો આપણું જે વિભક્ત કુટુંબ થઈ ગયું, પહેલા સંયુક્ત કુટુંબ, એ સંયુક્ત કુટુંબ આપણું નાશ થઈ ગયું, પારિવારિક ભાવના નાશ થઈ ગઈ, ખોટા સમણા યુવાનો જોવા માંડ્યા.
હા હા સંયુક્ત હતું.
સૌથી આ બાબતમાં ધોળલ બાબત એ છે, જો યુવાનો એના માવતરથી એક વસ્તુ ન છુપાવે ને સાચી વાત કરે તો સમાજ પણ એને સ્વીકારે એમ છે. હું ધારો કે હું અત્યારે અહીંયા પત્રકાર છું, કાલે મને અહીંથી કાઢી મૂકે યા હું નીકળી જાઉં, બેમાંથી એક, અથવા તો હું આને લાયક ન રહું કોઈ પણ હિસાબે, ધારો કે, અને હું ડુંગળી વેચું તો મારે મારા માવતરને કેવું જ જોઈએ તો હવે મેં ડુંગળીની રેકડી કરી છે, એમાં ક્યાં પાપ છે ભાઈ સાહેબ? ડુંગળી વેચો, આપણે ઘરે રોટલા ખાઈને જીવી શકવા જોઈએ આબરૂથી. એમાં પત્રકાર હો કે ન હો ક્યાં ફરક પડતા? પણ હું અહીંથી મને કાઢી મૂકીને ખોટે ખોટે હું એમ કહું ટાઈમ્સ ઓફ ઇન્ડિયા છે એમ કરીને ઘરની બહાર રખડું, એ બધો ડખે ચડે, માવતરને પણ ખબર ન પડે, મારું વલણ બદલાય એટલે હું ઘરે પૈસા આપી ન શકું, પ્રતિષ્ઠા થાય નહીં, અને અંતે ક્યાંક તમને આવા જ વાવડ જોવા મળે જેની આપણે અત્યારે ચર્ચા કરવા બેઠા છે. એટલે કહું છું, સત્ય હંમેશા કડવું ભલે હોય પણ સત્યથી શ્રેષ્ઠ કોઈ વાત હોઈ શકે નહીં. લોકોએ પોતાનું અસ્તિત્વ જે છે એમાં લેશ માત્ર ભેળસેળ કર્યા વગર સીધે સીધું એના પરિવારને કહેવું જોઈએ, આ મારી હસ્તી છે, આ મારી ક્ષમતા છે, આમાં હું જીવવા માગું છું, that's all. તો લોકો સેલ્યુટ કરશે. આ સમણાઓના જગતમાં તમે રમશો, હવે તો પાપણોમાં અદાલત ભરાશે, અમે સમણા જોવાના ગુના કર્યા છે, એના જેવી સ્થિતિ થાય છે.
સર, છેલ્લો પ્રશ્ન કે આપણે જોઈએ તો આ પ્રકારના જે છે આત્મહત્યાના કિસ્સા અત્યારે ખૂબ સામે આવતા હોય છે. કોઈ પણ હોય, માતા પિતા હોય કે અન્ય યુવાનોના પણ અત્યારે આત્મહત્યાના કિસ્સાઓ આપણે જોતા હોઈએ છીએ, નાના યુવાનો હોય છે. તો સર, કોઈ પણ સમસ્યાનું સમાધાન શું આત્મહત્યા છે?
ક્યારેય નથી હોતું, કારણ કે આ કંઈ ક્રિકેટની મેચ નથી કે તમને સેકન્ડ ઇનિંગ રમવા મળે. તમે પહેલા દાવમાં ફિટ નિષ્ફળ જાઓ ટેસ્ટ મેચમાં તો તમને બીજી ઇનિંગમાં બીજા દાવમાં તમને તક મળે. આ ક્રિકેટની મેચ તો છે નહીં, કૃષ્ણ ભગવાન ગયા એનો કાગળ નથી, ભાલકા તીર્થમાં વિંધાણા તે દીના ગયા એ ગયા, પછી આપણે બધા માનીએ છીએ જુદી વાત છે, પણ ત્યાંથી કોઈ પત્ર તો છે નહીં.
હા હા
ટૂંકમાં આ જીવન તમને જે મળ્યું છે, જેટલા વર્ષનું તમારું આયુષ્ય છે, જેટલા શ્વાસ તમારા ખાતે જમા છે, એટલાનો તો તમારે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઉપયોગ કરી લેવો જોઈએ. આપઘાત શું કામ કરવો પડે છે ખબર છે? જે માણસો આનંદનો વિરોધ કરે ને એ આપઘાતનો સ્વીકાર કરે. તમે વાસ્તવિકતાનો વિરોધ કરો તો તમારે અવાસ્તવિક પગલાં ભરવા પડે. તમારે એવું શું કામ, જો ગેર, હું તમને કહું, આપઘાત સામાન્ય રીતે બધા જ લોકો કોઈ આપઘાત ન કરવો જોઈએ. હતાશા, નિરાશા કે એ બધી બાબતોમાં જે આપઘાત કરે છે એના માટે તો મારે કહેવું છે કે સમયથી સારું કોઈ ઓહળ નથી હોતું. તમે તમારું કૌશલ બતાવો તો જિંદગીમાં તમને કોઈ તમારો સંઘર્ષ વિશે નહીં પૂછે. તેંડુલકરને કોઈ પૂછે છે કે તમને ગણિત કે બીજગણિતમાં કેટલા માર્ક્સ આવ્યા હતા? કોઈએ લતા મંગેશકરને પ્રશ્ન પૂછ્યો કે તમે કોમર્સ રાખ્યું હતું કે સાયન્સ?
હા, કોઈ નહીં.
તમે ઝાકીર હુસેનને પૂછો છો ક્યારે તમે કે તમે બીએ થયા કે સીએ થયા? હાજી રમકડાને કોઈ પૂછતું નથી, એની એપોઇન્ટમેન્ટ લેવી પડે ને તમારે સાંભળવા માટે થઈને, અને એક નાઇટના લાખ લાખ દોઢ દોઢ લાખ રૂપિયા લે છે. તો કળા બધી પ્રકારની છે. જો એક જમાનામાં વિમલની જાહેર ખબર આવતી, વિમલ સાડીઓની, અને એની ટેગલાઇન હતી કે મહિલાઓ, સ્ત્રીઓ પોતાની અભિવ્યક્તિ અનેક રીતે વ્યક્ત કરે છે, પોતાની મહત્વાકાંક્ષાઓ અનેક રીતે વ્યક્ત કરે છે. વિમલ તેમાંની એક પ્રકાર છે, વિમલની સાડી એમાંનો એક પ્રકાર છે. એમ બધી જ બાબતોમાં કામયાબી મેળવવા માટે શિક્ષણ 100% સાચી વાત, પણ શિક્ષણ એમાંનો એક પ્રકાર છે એમ કહું છું. કેવળ શિક્ષણ જ છે એવું નહીં, કલેક્ટર અભણ ન હોય આપણે માનીએ, પણ ઝાકીર હુસેન થવા માટે થઈને તમારે ભણવું જરૂરી નથી, એ તો ઈશ્વર દત્ત છે. અને માનવને તમારી જાણ ખાતર મિત્ર, ઈશ્વરનું કોઈ સર્જન નકામું હોતું નથી.
તમારામાં જો એની કળા પામવાની કે ઉજાગર કરવાની ક્ષમતા હોય ને, તો કમો પણ પરદેશ જઈ આવ્યો છે.
હા હા
હવે ઈશ્વરે એને બુદ્ધિપૂર્વક એને આપ્યું છે થોડું ઘણું. આજે કમાની એપોઇન્ટમેન્ટ લેવી પડે એમ છે.
હા હા
કીર્તિદાન જેટલો જ પ્રખ્યાત કમોય છે, તો કીર્તિદાનને ધન્ય હો કે એને કમામાં પડેલી આ શક્તિ, ભલે ઈશ્વરે કદાચ એને 19-20 આપી હતી, તો એની જે ભોળપ છે એ ભોળપથી નાચે છે તો લોકોને એમાં બાળક જેવું હાસ્ય લાગે છે અને એ અત્યારે હિટ ગયો છે.
હા હા
તો ઈશ્વરનું કોઈ સર્જન ખરાબ નથી હોતું. તમારે કમસે કમ મારે મારી ભીતરમાં જે હોય એ ઉજાગર કરવું જોઈએ નિખાલસ ભાણે કે હું આ લાઈનમાં કંઈક હાલું એમ છું, અને નહીતર બીજાએ પણ કહેવું જોઈએ તું આ લાઈન છોડી દે, તું આમાં ચાલ એમ છો, તો ઘણી સમસ્યા હલ થઈ જાય એમ છે. એટલે હું તો ઘણી વખત કહું છું કે આ બધા છે ને કેટલાક પ્રશ્નો તમારી જાત સાથે તમે નથી કરતા. તમે સવારે ઉઠીને પરસોત્તમભાઈનું શું થયું, ક્ષત્રિય સમાજનું શું થયું, નરેન્દ્ર મોદીનું શું થયું, અમેરિકાનું શું થયું, એટલે ભલામણ તારું શું થયું એ કયો.
હા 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 હા
આપણે બેઠા બેઠા ગામમાંથી 100 ગ્રામ ગાંઠિયા મગાવીએ, નહીં હાલે સરકાર મને લાગે, એટલે ભાઈ ગાંઠિયાને મરચાથી તારી કાયા નહીં હાલે. એટલે આપણે છે ને આત્મસાત ક્યારેય કરતા નથી, પોતાના વિશે કોઈ દી પૂછતા નથી, એનો આ પરિણામ છે.
સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો સરે જે છે ખૂબ સરસ પ્રકાશ પાડ્યો આ ઘટનાને, આ સમસ્યાને લઈને. અને કોઈ પણ કારણ હોય અને સ્વકેન્દ્રિતા એ આપણા દેશની સંસ્કૃતિ કે સંસ્કાર નથી. અહીં તો માતા પિતા પૂજ્ય છે ને એટલા માટે જ કહેવાયું છે કે ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં, અગણિત છે ઉપકાર એના, એ કદી વિસરશો નહીં. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.